પારડી આર્ટસ એન્ડ કોમર્સ કોલેજમાં વિદ્યાર્થીઓની યુનિવર્સિટીની પરીક્ષાનો પ્રારંભ. બીએ અને B Com semester six, semester four, M A sem two અને એટીકેટીની પરીક્ષા સીસી કેમેરા હેઠળ લેવાઈ. જેપી પારડીવાલા આર્ટસ એન્ડ કોમર્સ કોલેજમાં આજરોજ બુધવારથી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની પરીક્ષાનો પ્રારંભ થયો છે, જેમાં વિદ્યાર્થીઓ સવાર અને બપોરના સેશનમાં પરીક્ષા સીસીટીવી કેમેરાના નજર હેઠળ આપી રહ્યા છે. કોલેજના આચાર્ય ડોક્ટર ગંગાબેન પટેલે જણાવ્યું હતું કે ટીવાય બીએ અને બીકોમ સેમિસ્ટર સિક્સની ઓગણીસ બ્લોકમાં પાંચસો સિત્તેર વિદ્યાર્થીઓ, M A semester two, B A B Com semester ફોરની આઠ બ્લોકમાં વિદ્યાર્થીઓ તેમજ એટીકેટીની એફવાય બીકોમની પરીક્ષા વિદ્યાર્થીઓ આપી રહ્યા હોવાનું જણાવ્યું હતું. આ પરીક્ષા સોળ એપ્રિલ સુધી ચાલશે અને સત્તર એપ્રિલે બીજી પરીક્ષા શરૂ થશે હોવાનું જણાવ્યું હતું. સુપ્રિન્ટેન્ડન્ટ તરીકે ફરજ બજાવી રહેલા જીતેન્દ્ર ટંડેલે જણાવ્યું હતું કે યુનિવર્સિટીની પરીક્ષાના પેપરો કબાટમાં સીલ બંધ કરી સ્ટ્રોંગ રૂમમાં મૂકવામાં આવે છે અને પેપરની ચકાસણી બાદ વર્ગખંડમાં પહોંચાડવામાં આવે છે. આ સાથે પ્રાધ્યાપક ડીવી પટેલ, પ્રાધ્યાપક ડોક્ટર ફાલ્ગુની દેસાઈ તેમજ પૂનમબેન, હિરલબેન, જીનલબેન સ્ટાફ વગેરે સેવા બજાવી રહ્યા છે.
J P Pardiwala આર્ટસ એન્ડ કોમર્સ કોલેજની અંદર વીએનએસજીયુ સંચાલિત જે પરીક્ષા ચાલે છે, એમાં યુનિવર્સિટીની એક્ઝામ શરૂ થઈ છે આજથી. ટીવાય બીએ અને ટીવાય બીકોમ સેમેસ્ટર સિક્સ, એના કુલ ઓગણીસ બ્લોક છે અને પાંચસો સિત્તેર વિદ્યાર્થીઓ બેઠા છે. એમએની અંદર ગુજરાતી અને હિસ્ટ્રી સેમેસ્ટર ટુના વિદ્યાર્થીઓ બેઠા છે અને બપોર પછી બીએ બીકોમ સેમેસ્ટર ફોરના આઠ બ્લોક છે અને બસો ચાલીસ વિદ્યાર્થીઓ છે. આ દરેક વિદ્યાર્થીઓ સીસીટીવી કેમેરા નેજા હેઠળ પરીક્ષા આપી રહ્યા છે અને શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષા શરૂ થઈ ગઈ છે અને આ પરીક્ષા સોળ તારીખ સુધી ચાલશે અને ત્યાર પછી સત્તર તારીખથી ફરી પાછી બીજી ચાલશે. આની સાથે એટીકેટીની એક્ઝામ પણ એફવાય બીકોમની ચાલી રહી છે અને એ પણ વિદ્યાર્થીઓ શાંતિપૂર્ણ માહોલની અંદર પરીક્ષા આપી રહ્યા છે અને સીસીટીવી કેમેરા નેજા હેઠળ છે. દરરોજ અમારે સીસીટીવીનો રેકોર્ડ યુનિવર્સિટીને મોકલાવવાનો છે અને સારી રીતે આ કાર્ય પરીક્ષાનું શરૂ થઈ ગયું છે. આ પરીક્ષાનું સંચાલન અમારી કોલેજના પ્રાધ્યાપક ડીવી પટેલ, પ્રાધ્યાપક ડૉક્ટર ફાલ્ગુનીબેન દેસાઈ અને પ્રાધ્યાપક જે એમ ટંડેલ એ સુપ્રિન્ટેન્ડન્ટ તરીકે સેવા બજાવી રહ્યા છે અને ફેક્ટોટમ તરીકે પણ અમારી કોલેજના ક્લાર્ક તરીકે એડહોક સેવા આપતા પૂનમબેન, હિરલબેન અને જીનલબેન સેવા આપી રહ્યા છે અને ઇન્ચાર્જ પ્રિન્સિપાલ તરીકે હું પણ કામગીરી બજાવી રહી છું.
વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની આજથી B Com B A semester six અને એમએસ એમ સેમિસ્ટર ટુ તેમજ બીકોમ સેમિસ્ટર ટુની પરીક્ષાઓ શરૂ થઈ ગઈ છે. આ પરીક્ષાની તૈયારી માટે અમારા યુનિવર્સિટીના નિયમ મુજબ જે પેપરો આવે છે તેને અમે કબાટની અંદર સીલ બંધ કરીને અને મારી સિગ્નેચર સાથે કબાટ બંધ કરવામાં આવે છે. તેમજ સ્ટ્રોંગ રૂમની અંદર પણ સ્ટ્રોંગ રૂમ જ્યારે બંધ કરવામાં આવે ત્યારે પણ મારી સિગ્નેચર સાથે એ સ્ટ્રોંગ રૂમ બંધ કરવામાં આવે છે. અને યુનિવર્સિટીના પેપરો રોજે રોજ જે આવેલા હોય છે તેને અમે ચકાસીને ત્યારબાદ જ વર્ગખંડની અંદર એ યુનિવર્સિટીના પેપર અમે પાંચ મિનિટ પહેલાં દરેક બ્લોકમાં પહોંચાડીએ છીએ.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.